ઓમ શાંતિ. બાર જુલાઈ બે હજાર પચીસ. આજનું બાબાનું વરદાન છે, સાગરના તળિયામાં જઈ અનુભવરૂપી રતન પ્રાપ્ત કરવાવાળા સદા સમર્થ આત્મા ભવ. વિસ્તાર છે, સમર્થ આત્મા બનવા માટે યોગની દરેક વિશેષતાની, દરેક શક્તિઓ અને દરેક જ્ઞાનના મુખ્ય પોઈન્ટનો અભ્યાસ કરો. અભ્યાસી લગનમાં મગન રહેવાવાળા આત્માની સામે કોઈ પણ પ્રકારનું વિઘ્ન ઊભું રહી નથી શકતું. એટલે અભ્યાસની પ્રયોગશાળામાં બેસી જાઓ. હજી સુધી જ્ઞાનના સાગર, ગુણોના સાગર, શક્તિઓના સાગરમાં ઉપર ઉપરની લહેરોમાં લહેરાવ છો, પરંતુ હવે સાગરના તળિયામાં જાઓ તો અનેક પ્રકારના વિચિત્ર અનુભવના રતન પ્રાપ્ત કરી અર્થાત આત્મા બની જશો. સ્લોગન: અશુદ્ધ વિકારરૂપી ભૂતોનું આહ્વાન કરે છે એટલે સંકલ્પોથી પણ શુદ્ધ એટલે સંકલ્પોથી પણ શુદ્ધ બનો. ઓમ શાંતિ.